અંકલેશ્વર શહેરની સાંઈ મિલન સોસાયટીમાં પેવર બ્લોક અને બોક્સ ગટરના કામનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસલક્ષી કામોની શરૂઆત કરવામાં આવી છે. વોર્ડ નંબર 4 અને 5માં આવેલ સાંઈ મિલન સોસાયટીમાં રૂપિયા 1 કરોડ 47 લાખના ખર્ચે પેવર બ્લોક અને બોક્સ ગટર સહિતના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અને પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ, સ્થાનિક નાગરિકો અને નગરસેવકો પણ હાજર રહ્યા હતા. નગરપાલિકા દ્વારા શહેરના દરેક વોર્ડમાં આરસીસી રોડ અને પેવર બ્લોક સહિતના વિકાસ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા પ્રત્યેક વોર્ડમાં રૂપિયા 40 લાખના ખર્ચે વિવિધ વિકાસ કાર્યો કરવામાં આવી રહ્યા છે. આ કાર્યોનો ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે.
આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 4 અને વોર્ડ નંબર 5માં વિવિધ કામો, એટલે કે બ્લોક પેવર, બોક્સ ગટર અને અન્ય કામો થઈને 1 કરોડ 47 લાખના ખર્ચે આજે અહીંયા ખાતમુહૂર્ત થયું. ત્યારે આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી લલિતાબેન, કારોબારી ચેરમેન નિલેશભાઈ, આ વોર્ડના સભ્ય શ્રી લાલાભાઈ, જિગ્નેશ પટેલ, દક્ષાબેન તમામ હાજર રહ્યા છે અને ટૂંક સમયની અંદર આ કામો ઝડપી થાય, સારું કામ થાય એ માટે કોર્ટને પણ એ કરી છે. અને આવા અહીંયા નગરપાલિકા દ્વારા દર 2-3 દિવસે ખાતમુહૂર્તના કામો કરવામાં આવી રહ્યા છે. લગભગ બધા મળીને 6 કરોડના કામો આ નગરપાલિકા દ્વારા ખાતમુહૂર્ત થયા છે અને ટૂંક સમયમાં શરૂ થઈને કામ પૂર્ણ થશે.